બટાટા નગરી તરીકે ઓળખાતા ડીસામાં અત્યારે ખેડૂતો માટે બટાટાની ખેતી જ રોવડાવી રહી છે. બેશક છેલ્લા કેટલાક વર્ષોમાં ડીસામાં બટાટાનું વાવેતર વધ્યું હોવા છતાં ભાવો ન મળતા ખેડૂતોને નુકસાની સહન કરવી પડી રહી છે. Banaskantha જિલ્લામાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા બટાટાની ખેતીમાં વધારો થતાં અત્યારે ખેડૂતોને ખાવાના બટાકામાં ભાવ મળતો નથી, જેના કારણે અત્યારે આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની ખેતી ખેડૂતો માટે મુશ્કેલી ઊભી કરી છે. ત્યારે Banaskantha જિલ્લાના ખેડૂતો બટાટાની ખેતીને લઈને શું કહી રહ્યા છે, જુઓ અમારા અહેવાલમાં. બટાટા નગરી તરીકે ખ્યાતનામ ડીસા તાલુકામાં ગુજરાતમાં સૌથી વધુ બટાટાનું ઉત્પાદન થાય છે અને તેના લીધે જ ડીસાની ઓળખ બટાટા નગરી તરીકે થઈ છે. ડીસાનું હવામાન બટાટાની ખેતી માટે સાનુકૂળ હોવાના લીધે ડીસાના ખેડૂતો વર્ષોથી બટાટાની ખેતી કરતા આવ્યા છે અને બટાટાના મબલક ઉત્પાદનથી ખેડૂતોને સારો એવો આર્થિક ફાયદો થયો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ડીસા તાલુકાના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ શરૂઆત કરી હતી અને શરૂઆતના તબક્કામાં ખેડૂતોને બટાટાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ફળી પણ હતી, પરંતુ છેલ્લા એકાદ વર્ષ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી કંપનીઓ તેમના દ્વારા ઉત્પાદિત થયેલા બટાટાને ખુલ્લા બજારમાં વેચવા માંડતા બજારમાં બટાટાનો પુરવઠો વધી જતા પરંપરાગત બટાટાની ખેતી કરતા ખેડૂતોના બટાટાની માંગ ઘટતા ખેડૂતોને તેમના બટાટાના પોષણક્ષમ ભાવો નથી મળી રહ્યા, જેને લઈ ખેડૂતોને એક સમયે પણ ખણખણિયા કરાવતી બટાટાની ખેતી હવે ઓછા ભાવોના લીધે રોવડાવી રહી છે. ઊંચા ભાવના બિયારણો અને ખાતર ખરીદીને બટાટાની ખેતી કરતા ખેડૂતો બટાટાની ખેતી કરતા ખેડૂતોની આ અવદશા પાછળ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી કંપનીઓ દ્વારા ખુલ્લા બજારમાં બટાટાનું વેચાણ કરતા હોવાનું જણાવી રહ્યા છે.
અત્યારે ખેડૂતોની પોઝિશન જોતો સરકારે, મોદી સાહેબ આવ્યા એના પછી એવું કર્યું કે સ્પ્રિંકલર ફુવારા લાયા કે ભાઈ ખેડૂતોની આવક વધારે કરવી છે. આવક તો નો ડાઉટ એમણે જે ફુવારા સ્પ્રિંકલર કર્યા એનાથી વધ્યું, પાણી પણ બચ્યું, પણ હવે કરવાનું શું? એ કર્યા માટે ખેડૂતોને મરવાનો વારો આવ્યો છે. અત્યારે ખેડૂત તો મરણ પથારીએ છે. એનું કારણ છે કે અત્યારે જે કંપની આવી છે, કેટલી બધી કંપનીઓ છે, કંપનીઓનો અમે વિરોધ નથી કરતા, કંપનીઓ સારી બી છે, પણ કંપનીઓવાળા ખેડૂતોને હવે મારવા બેઠા છે. એનું કારણ એ છે કે એ લોકો બટાટા ખરીદે છે, ખરીદીને એમને વેફરમાં કે જે તે એની વેરાયટીઓ બને ગમે તે એ કરવાનું હોય, એની જગ્યાએ અત્યારે છેલ્લા 2 વર્ષથી માર્કેટમાં બટાકા નોખે છે ખાવામાં, અને કંપનીઓવાળા તો અબજોપતિ પડ્યા છે, એમને કદાચ નુકસાન જાય તો કોઈ ફરક પડતો નથી, પણ મરી જાય છે ખેડૂત. ખેડૂતની માર્કેટને હલવા નથી દેતા અને ખેડૂતના પોષણ ભાવ તો શું મળે, પણ એના વાયેલા ખર્ચાના મૂડી પૈસા પણ ઊભા થતા નથી. એટલે ખેડૂત 2 વર્ષથી મરે છે.
તો આ બટાકા જે છે એ કંપનીવાળા જે વાવે એમને અમારી એક જ માંગણી છે કે એમને ગમે તે વેચે માર્કેટમાં, અહીંયા માર્કેટમાં નહીં વેચવાના. એમને વેરાયટી બનાવે કે જે બી બનાવે, એમનો વેરાયટીનો સ્ટોક કરે, ભલે એક વર્ષનો સ્ટોક કરી બીજા વર્ષે વેચે, સ્ટોક વધારે થતો હોય તો, અથવા એમના બાપથી વાવે, વધારે ના વાવે. અને બીજું કારણ એ કે સ્ટોરમાં બટાકા મૂકે છે ને એમના ચેમ્બર અલગ હોય છે, એમાં ફેન્કિંગ માટે ને પેલી ફોગિંગની દવા નોખે છે અને દવા નોખ્યા પછી એ બટાકા માર્કેટમાં નોખે ને ખાવામાં હાનિકારક છે. લોકોને કે કેન્સર થાય, ખેડૂતોને કે દવાથી ને એને થઈ જાય, પણ ખરેખર એની સાચી પદ્ધતિ એ છે કે જે બટાકા ઉપર ફોગિંગ કરે છે ને એના કારણે બધું આ થાય છે અને લોકો મરી રહ્યા છે. એના કરતાં જે ચાલુ બટાકા ખેડૂતના પકવેલા મૂકે એમાં કોઈ ખરાબ દવા નથી આવતી, સારા હોય છે, એની કોઈ દવા નથી છંટાતી અને એ બટાટા ખાવા માટે શરીર માટે બી હાનિકારક નથી અને સારા છે. તો અમારી એક જ સરકાર હાથે માંગણી છે કે કંપનીવાળા તે ચોખવટ કરે કે ભાઈ તમારે માર્કેટમાં નહીં વેચવાના, વાવો ભલે, વાવવાનો અમારો વિરોધ નથી, ફાર્મ એનો કરાર કરીને વવડાવો, પણ એ બટાકા માર્કેટમાં ન વેચાવા જોઈએ. અમારી એક જ માંગણી છે.
બટાટાના હબ તરીકે જાણીતા ડીસામાં બટાટાની ખેતીથી જ બેહાલ થયેલા ખેડૂતોની આ દશા પાછળ કોલ્ડ સ્ટોરેજના સંચાલકો પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી કંપનીઓ દ્વારા ખુલ્લા બજારમાં બટાટાનું વેચાણ કરવામાં આવતું હોવાનું કબૂલી રહ્યા છે. અત્યારે Banaskantha જિલ્લામાં 200થી પણ વધુ કોલ્ડ સ્ટોરેજો આવેલા છે અને આ તમામ કોલ્ડ સ્ટોરેજો ચાલુ વર્ષે બટાટાથી ભરાઈ ગયા હતા, જેની પાછળ કારણ હતું કે ખેડૂતોના બટાટા કોલ્ડ સ્ટોરેજમાં ઓછા હતા, પરંતુ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરેલા બટાકાનું પ્રમાણ વધી જતાં તમામ કોલ્ડ સ્ટોરેજો બટાટાથી ભરાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતોના બટાટા પણ મોટાભાગે કોલ્ડ સ્ટોરેજમાં જ મૂકવા માટે જગ્યા ન મળી હતી, જેને લઈને પણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે કોલ્ડ સ્ટોરેજના સંચાલકોએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે બટાટાના ઉત્પાદનમાં તો ખૂબ વધારો થયો છે, પરંતુ ખેડૂતોને ભાવ મળ્યો ન હતો. બીજી તરફ બજારમાં પણ મોટાભાગે વેપારીઓ કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળા બટાટા મોકલી રહ્યા છે, જેના કારણે તેની સીધી અસર ખેડૂતોના બટાટાના ભાવ પર જોવા મળી રહી છે.
ગણેશભાઈ, કોન્ટ્રાક્ટ ફાર્મ સારી વસ્તુ છે, પણ લાંબા સમયથી કોન્ટ્રાક્ટ ફાર્મના બટાકા ઓપન માર્કેટ વેચાય છે. તેના કારણે ખાવાના બટાકાનો પૂરતો ભાવ મળતો નથી. એ માટે કોન્ટ્રાક્ટ ફાર્મ બટાકા અલગ અલગ વેરાયટીમાં વપરાય અને ખાવાના બટાકા માર્કેટમાં વેચાય, તેથી ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે.
ચેતનભાઈ માળી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક સારી વસ્તુ છે. 5-7 વર્ષથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવતા ખેડૂતોને ફાયદા પણ ઘણા થયા છે, પણ હાલની ટાઈમમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગના બટાકા ખાવામાં જાય છે. એ સરકાર જો ઈચ્છે તો ખાવામાં ન નખાવે, એ બટાકા વેફરમાં યુઝ કરે તો બટાકાનો સારો ભાવ મળી રહે ખેડૂતોને. હાલ બટાકા 7-8 રૂપિયા મણ 7-8 રૂપિયા કિલો વેચાય છે. જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળા બટાકા જો ના આવે તો 12-13 રૂપિયા ભાવ વેચાય. તો
આમ તો ડીસા ખાવાના બટાટાના ઉત્પાદનને લઈ જ ખ્યાતનામ છે અને અત્યારે ખાવાના જે બટાટા છે તેનું સ્થાન કંપનીના બટાટા લઈ રહ્યા છે, જેને લઈ ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે ખેડૂતો દાવો કરી રહ્યા છે કે કંપની દ્વારા ખુલ્લા બજારમાં જે બટાટા વેચવામાં આવી રહ્યા છે તે બટાટાને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાય તે માટે કેમિકલનું ફોગિંગ કરવામાં આવતું હોવાથી આવા બટાટા આરોગવા સ્વાસ્થ્ય માટે પણ જોખમી હોવાથી લોકોએ કંપનીઓના બટાટાને બદલે ખાવાના બટાટાની ખરીદી કરવી જોઈએ, જેથી લોકોનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે અને ખેડૂતોને થતા વ્યાપક નુકસાનમાંથી નિવારી શકાય.
Banaskantha જિલ્લાની અંદર બટાકાનું હબ ગણાય છે. એમાંય ડીસા નગરી બટાકા નગરી તરીકે ઓળખાય છે. એનું વર્ષો વર્ષ વિસ્તારે વધે છે, વાવેતરે વધે છે, એનું ઉત્પાદન પણ ખેડૂત બહુ લે છે. પણ જે મલ્ટીનેશનલ કંપનીઓ આવી છે એ કંપનીઓ કરાર આધારિત ખેડૂતોને વાવેતર કરાવે છે, એમને પોષણક્ષમ ભાવ પણ મળે છે. એટલે હું કંપનીઓને કહેવા માગું છું કે તમારે જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી તમે વવરાવો છો તો તમારા જે ઉદ્યોગ છે એ ઉદ્યોગ જે વેરાયટીઓ બનાવો છો, વેફર ને બીજીને એમ જ જે બનાવો છો તેટલા સુધી સીમિત રાખો. કેમ કે ખેડૂતોના બટાકા એમ જ કે તમે જે માર્કેટની અંદર તમે ઠલવો છો બટાકા કંપનીઓના, એનાથી ખેડૂતને છેલ્લા 2 વર્ષથી ભાવ નથી મળતો. એટલે એને હું ગુજરાત સરકારની ગૃહિણીઓને પણ કહેવા માગું છું કે તમે જે કંપનીઓના બટાકા ખાઓ છો એ દવાના ફંગિંગવાળા આવે છે, એટલે સ્વાસ્થ્ય માટે ખાવા માટે હાનિકારક છે. અને જે ખેડૂતના બટાકા છે, જે બાદશાહ છે, સાંગા છે, ખ્યાતિ છે, એ બટાકા જે છે એ ખાવા માટે હાનિકારક નથી કે એમાં કોઈ દવાનું ફંગિંગ આવતું નથી. એટલે હું કંપનીઓવાળે પણ કંપનીઓને કહું છું કે તમે માર્કેટની અંદર બટાકા નાખીને ખેડૂતને પણ એક બાજુ તમે ભાવ આપો છો અને બીજી તરફ ખેડૂતને તમે મારો છો. એટલે તમારે જો આવું ને આવું જો ચાલ્યું તો આવનાર સમયની અંદર તમારે ગુજરાતમાંથી બિસ્તરા પોટલા ભરવા પડશે. એટલે તમે મહેરબાની કરી અને તમારા ઉદ્યોગો જે છે એના સુધી જ સીમિત રાખો બટાકા, નહીંતર આવનાર સમયમાં તમને પણ એમ જ કાઠવું પડશે. આ ખેડૂત દિવસે ને દિવસે એને પોષણક્ષમ ભાવ મળતા નથી એટલા માટે.